એટલે આમ પેલા લોકલ હતી કોલસા વાળી, પછી વરાળ વાળી આવી, હવે વાયર વાળી આવી. એટલે તમે વાયર વાળા છો, ગાયે ઘા હેડો છો તો એટલે ના ના જેવું જેની રીત, પણ મને એટલું સ્પીડમાં ના ફાવે. હા, જે હોય સાચું કહું તો તમારે બહુ સરસ છે, આટલું સ્પીડમાં ગરબો ગાઓ, મને નહીં ફાવે. એટલે હું હવે ત્રીજો ગરબો ગવડાવીશ ને બહુ શાંતિથી ગાવામાં આવશે, જરાય ઉતાર કરવામાં આવશે નહીં. હા, જેને ઉતાર હોય ઘેર જતું રહે. અને બીજી વસ્તુ કે આજે જે આમ તો સોમવાર ગઈકાલ ગયો, પણ 1732ની સાલ માગસર સુદ બીજને સોમવાર, જે વલ્લભ ભટ્ટે ને માતાજીએ રસ રોટલી જમાડી હતી એ દિવસ છે. તમે આ બર્થડે લખ્યું પણ મને ખ્યાલથી એવું છે ને, પણ રસ રોટલીનું માએ પરચો પૂર્યો તો એમ કે બધા નાતવાળા ભેગા થાય કે બધાને ઘેર ભરવા જા, તાર ઘેર કરને એમ એમ. હા, એટલે બધા ભટ્ટને એમ કહ્યું કે તમારે ઘેર જમણવાર રાખો, અને ભટ્ટે બધા નોતરો આલી દીધા. માગસર સુદ બીજને સોમવાર, 1732ની સાલ માગસર સુદ બીજને સોમવાર, એટલે કે નોતરા સૌને દીધા ફરી રસ રોટલીની માગી નાત, નાત વાગર રસ રોટલી માગી અને ભટ્ટે બધે નોતરો ફેરવી દીધો, જમણવાર છે આવજો એવું. પણ ઘેર આવીને ફિકર પડી, આ તો આફત આવી ખરી. ઘેર આવીને ખબર પડી કે આ રસને રોટલી કઈથી કરીશું. હા, એટલે હમણે એમ કહે કે ઘરથી આપણે નાહી જવું, ઘેર જમવા આપણે ઘેર નહીં ઊભું રહેવાનું, નાહી જવું ઘર મૂકી. એટલે એ આખી જે કથા એ જ કથા છે. અને વલ્લભ ભટ્ટ જતા રહ્યા તો મા બહુચર વલ્લભ ભટ્ટનું રૂપ લીધું, નારસંગી એમના સેવકનું રૂપ લીધું, ધોળા ભટ્ટનું, અને આવીને જમાડ્યા. જેવી રીતે નરસિંહ મહેતા જુનાગઢની બજારમાં ભજન ગાવા બેહી ગયા અને ઘેર આવીને એના બાપનું હરાદ કારિયા ઠાકરે કર્યું હતું. એવી રીતે મોટી તો બીજી વાત પર, હા, એ બીજી વાત, પણ એટલે ભગવાનનું હરાજ, એટલે કે નરસિંહ મહેતાનું હરાજ જેવી રીતે ભગવાને કર્યું એવી રીતે વલ્લભ ભટ્ટની લાજ પણ રાખી અને એમ કહેવાય કે નાથ માગસર સુદ બીજને સોમવાર માતાજીએ જમાડી હતી એ વાર છે. બરોબર? આપણે બે ગરબા કર્યા અને હવે ત્રીજો ગરબો કરવાનો છે અને બધાએ સમૂહમાં ગરબો બોલવાનો છે. આનંદ ગરબાનું ફળ તમે બધાએ બહુ સારી રીતે જાણો છો કે ત્રણ વાર ગરબો કર્યાથી એક ચંડી પાઠનું ફળ મળે છે. આપણે બે વાર ગરબો કર્યો, હજુ ત્રીજી વાર ગરબો કરવામાં આવશે. બરોબર? તો ત્રીજી વાર બરોબર ચાલુ કરું ને બાર? હારું, એમ ને આયા. બોલો શ્રી બહુચર
માતની જય.
આદ્ય શક્તિ અંબે માત
જય.
મારી કુળદેવી
માતની જય.
મા મહીસાગર
માતની જય.
સંગા
વીરની જય.
તો બધાએ જે બોલવી ફરજિયાત છે, ના બોલે એમ બાજુવાળાના હમ છે. જો તમે જે ના બોલે બાજુવાળાને હવા તકલીફ થાય ને લક્ઝરી ના બેહાય, મારે શું પછી. બોલો શ્રી બહુચર
માત કી જય.
આદ્ય શક્તિ અંબે
માતની જય.
મારે જે ઘડીએ ઘડીએ બોલાવવાની એનું કારણ ઉભો ને શું કરો તો હા, મને તો ના ફાવે આવું બધું. કે નામ લિયા ઉસને સબ લિયા સકલ શાસ્ત્ર કા સાર. નામ નામ લિયા ઉસને સબ લિયા સકલ શાસ્ત્ર કા સાર, બિના નામ નરકે ગયા પડ પડ ચારો વે. જેને જેને નામ લીધા એના એના કામ થઈ ગયા છે. તમે ઇતિહાસ તપાસી લો, મારું ખોટું હોય તો વાલીઓ લૂંટારો શબરીબાઈ, આ નરસિંહ મહેતા, ગમે પેલા વિઠ્ઠલ ભગવાનને ઉભા રાખ્યા હતા એ એટ પર, એ વિઠ્ઠલ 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 ડન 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 એ હા બીજી આ એટલે ભાઈ શું લે વધારો ઓછું કરો, રહેવાના જ જશે એ બરોબર છે.
હા, કર લે હેડ. અવાજ વધારો. તો આ સેટિંગ વાળા હમું જોઈએ ને એટલે બગાડે, એ મારું હમું જોવે. હા ભાઈ, જોયું હેડ કર તું. તો જય માતાજી. હા, બીજી વાત મારે એક નાની વાત કહેવી છે, પછી ગરબો ગાવામાં આવશે કે ઘણા લોકોને એવું હોય, ઘણા બહેનોને એવું હોય, ઘણા ભાઈઓને એવું હોય કે હું ના હોઉં ને તો આ ના ચાલે, એવું ઘણા હોય. એ પછી ઘર હોય, સંસ્થા હોય, મંડળ હોય, યુનિટ ગમે તે હોય, પણ ઘણોને એવું હોય કે મારા વિના આ બધું ચાલે. પણ એમને હું બે લીટીઓ કહું, તમે મારા શબ્દો સાંભળજો, મારા શબ્દો સાંભળજો. મારી હસ્તી મારી પાછળ એ રીતે વિસરાઈ ગઈ. શબ્દ સાંભળો, મારી હસ્તી મારી પાછળ એ રીતે વિસરાઈ ગઈ, આંગળી જળમાંથી નીકળીને જગા પુરાઈ ગઈ. તમે ડોલમાં હાથ નાખો એટલે જગ્યા થઈ જાય, પાણીની ડોલ હોય એમાં આમ હાથ નાખો એટલે જગ્યા થઈ જાય, અને આમ હાથ કાઢી લો એટલે બખું ના રે, જગ્યા પુરાઈ જાય. વાતને સમજો, વાતને સમજો, વાતને સમજો. મારી હસ્તી મારી પાછળ એ રીતે વિસરાઈ ગઈ, આંગળી જળમાંથી નીકળી અને જગા પુરાઈ ગઈ. એટલે જગ્યા પુરાઈ જાય. વાતને સમજો. ખોટું પોરો પોરો મારે જે કેવું છે, પોરું પોરું ફરવાનું નહીં, હું જ છું, મારા સિવાય કોઈ નહીં. આમ ના, આપણે કશું જ નથી. હા, આપણે કશું છીએ. આમ ફટ થઈને ફુગ્ગો ફૂટે એમ. જય શ્રી કૃષ્ણ, કાળો કાળો ને કાળો, કોઈ ઘરમાં ના રહેવા દે. આ સમજવાની વાત છે, આ સમજવાની વાત છે. આમ અંદર ફટાક લઈને ફુગ્ગો ફૂટી ગયો, અંદરથી હવા નીકળી ગઈ, આ શ્વાસોશ્વાસ બંધ થઈ ગયા. હા, એટલે પછી તમને કોઈ ઘરમાં રહેવા દેવાનું નથી. કોનું હશે એવું પેલું ઉતારી લેશે. ગળામાં, ડોકમાં, હાથે, પગી જે બધું હશે એ ઉતારી લેવામાં આવશે. રાતે ને રાતે હવા પડ્યાની એમાં રાહ ના જોવાય અને ના રહી જાય. પછી વાતને સમજો, સોનું ઉતારી લે અને સવાર પડતો મોડું કરે નહીં, તાપ થાય પેલો કાઢ નાખો કે હેડો કાઢો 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 કાઢો. એટલે મારે જે કહેવું છે, મારી ફરી શબ્દો યાદ રાખો, મારી હસ્તી મારી પાછળ એ રીતે વિસરાઈ ગઈ, આંગળી જળમાંથી નીકળી અને જગા પુરાઈ ગઈ, જગા પુરાઈ ગઈ.
પાણીમાં હાથ નાખો જગ્યા થઈ જાય, હાથ કાઢો એટલે જગ્યા પુરાઈ જાય, બખું ના રે, જગ્યા પુરાઈ જાય. એવી રીતે આપણે આ સમાજમાં છીએ, આ બરોબર, જે ઘરમાં છીએ, જે પરિવારમાં છીએ, જે કુટુંબમાં છીએ, આપણને એવું લાગે કે આપણું બધું આપણા વિના નહીં ચાલે, પણ કાલે હવે ટપ દઈને ટપ થઈ જઈએ તો બધું બરોબર ચાલવાનું છે. અને બહુ રૂપિયા હોય એને તો જરાય તકલીફ ના પડે, તો કે સારું થયું, હાથ બાર આઠ બારના ઉતારામાંથી નામ કાઢો, નવા નાખો. હા, એ તો બેન સાચી વાત છે. બાપા જીવતા તો લગી છોકરા નામ ના ચડે, પણ જો બાપો મરી જાય તો છોકરા કે આવું કાઢો ડોહાને, હેડો ડોહાન નામ કાઢો, આપણું ચલાવો કે બે ભાઈઓનું બોનનું ચલાવો કે છે, એવું બધું હોય. એટલે મારે ફરી એક વાત કહું, હરિભજન.